નમસ્કાર દોસ્તો, મારી ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે જોઈશું દોસ્તો સંધી છોડો અને સંધી જોડો. અમારી ચેનલમાં આપનું સ્વાગત છે દોસ્તો. ઝડપથી જોડ જોડાતા જઈએ. મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. દોસ્તો, આજે આપણે જોઈશું સંધી છોડો અને સંધી જોડો. યાને કે આગળના વિડીયોમાં આપણે જોયું હતું કે સંધી છોડો. સંધી છોડવા માટે આપણે જોયું હતું કે નિર્ભેડ શબ્દને સંધિ છૂટી પાડતા નીર વત્તા ભેડ શબ્દ બને છે. તેવી રીતે સંધિ જોડવી હોય તો આપણે નીર વત્તા ભેડને નિર્ભેડ તરીકે જોડીએ છીએ, સંધિ તરીકે. નિર્ભેડને સંધિ સંધિ જોડાય છે. હવે આપણે જોઈએ દોસ્તો નિર્દોષ, તો એ છે નિર્દોષ. એ નીર અને દોષ સંધિ છોડી છે. આપણે એને જોડવા માટે, સંધિ જોડવા માટે નિર્દોષ આ રીતે લખીશું તો આપણી સંધિ જોડાઈ જશે નિર્દોષ. આપણી સંધિ જોડાઈ જશે નિર્દોષ. હવે ઉદ આસ, બરાબર? તો આ સંધિ ઉદ અને આ સંધિ છૂટી પાડી છે, તો એને આપણે જોડવા માટે સંધિ જોડવાની છે, તો આપણે જોડીશું ઉદાસ. સંધિ જોડવા માટે શ્રદ્ધા બનાવીશું. શ્રદ્ધા આ રીતે લખીશું. પછી આપણી સંધિ છે રામ વત્તા અયન. તો રામ વત્તા સંધિને આપણે જોડવા માટે રામાયણ, રામાયણ આ શબ્દ પ્રયોગ કરીશું. પછીની સંધિ છે પરિવત્તા નામ. તો આપણે સંધિ જોડવા માટે એને પરિણામ તરીકે ઉલ્લેખીશું. પરિણામ આ રીતે લખાય સાચું પરિણામ. જોઈ લેવું, પરીક્ષાની અંદર ક્યારેય ભૂલ નહીં કરતા દોસ્તો. પરિણામ કેવી રીતે લખાય? જોડણીની હંમેશા ક્યારેક ભૂલ ન કરાય. જોડણીની ભૂલ કરવાને કારણે ક્યારેક તમારા માર્ક્સ નથી આવતા, એ જોડણીની ભૂલને કારણે નથી આવતા. વિદ્યા, બીજી સંધિ છે વિદ્યા વત્તા અર્થી. તો એ સંધિ જોડવા માટે આપણે વિદ્યાર્થી આ રીતે જ લખાય. વિદ્યાર્થી આ રીતે જ લખી શકાશે. લક્ષ્ય વત્તા અંક આપણી જોડણી છે, છૂટી પાડેલી જોડણી છે લક્ષ્ય વત્તા અંક. તો એ જોડણીને, એ સંધિને જોડવા માટે આપણે લક્ષ્ય વત્તા અંકને જોડીશું લક્ષ્યાંક. આપણી સંધિ બની જશે લક્ષ્યાંક. દોસ્તો, લક્ષ્યાંક આ રીતે જ લખાય તો જ તમારા પરીક્ષાની અંદર માર્ક્સ આવી શકે. આગળની સંધિ છે પ્રશ્ન વત્તા અર્થ. તો એ સંધિને જોડવા માટે પ્રશ્ન વત્તા અર્થ, તો એ સંધિ જોડાશે પ્રશ્નાર્થ. આ રીતે તમારે સંધિ જોડી શકાય. પછીની સંધિ છે વી વત્તા સાદ. તો એ સંધિને જોડવા માટે વિષાદ, વિષાદ, વિષાદ. દોસ્તો, આ રીતે જ લખાય. સાચી જોડણી આ રીતે જ લખાય અને તો જ તમને માર્ક્સ મળવાપાત્ર બને. બીજું છે સૂર્ય વત્તા અસ્ત. સૂર્ય વત્તા અસ્ત, આ જોડણી છૂટી પાડેલી છે. હવે આ જોડણીને આપણે જોડવાની છે, સંધિને જોડવાની છે. આ સંધિ છૂટી પાડેલી છે સૂર્ય વત્તા અસ્ત. દોસ્તો, મારો વિડીયો સારો લાગે તો તમે મને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા, મને પણ સપોર્ટ કરતા રહેજો, મને પણ મોટિવેશન પ્રદાન કરતા રહેજો. હું પણ આપણને આપને સતત મોટિવેટેડ કરતી રહું છું. જોડણી છે સૂર્ય વત્તા, સંધિ છે સૂર્ય વત્તા વત્તા અસ્ત. તો સાચી સંધિ જોડવા માટે બનશે સૂર્યાસ્ત. પણ સૂર્યાસ્ત કેવી રીતે લખાય? સૂર્યાસ્ત આ રીતે જ લખાય. સૂર્યાસ્તમાં રસવાવાળું કરો તો પણ તમારા માર્ક્સ કપાવાની શક્યતા રહે છે. આગળની સંધિ છે સમ વત્તા બંધ. સમ વત્તા બંધ, તો એની જોડણી યાની કે સંધિ બને છે સંબંધ.
સંબંધ, સંબંધ બને છે. તો બને માઠે મીંડું જ હોય દોસ્તો, સંબંધની અંદર બને માઠે મીંડું જ હોય તો જ તમારી જોડણી સાચી છે સંબંધમાં. પછીની જોડણી કે સંધિ છૂટી પાડેલી છે નીર વત્તા નહીં, નીર વત્તા નહીં. આ જે જોડણી છૂટી પાડી છે નીર વત્તા નહીં, તો એને આપણે સંધિને જોડવા માટે એ સંધિ બનશે નિર્ણય. નિર્ણય આ રીતે જ લખાય, અણની ઉપર જ રેફ હોય તો તમારી સંધિ સાચી છે એવું સાબિત થાય. હવે છે સુ વત્તા અચ, બરાબર? આ સંધિ છૂટી પાડેલી સંધિ છે. એ સંધિને જોડવા માટે આપણે શબ્દ બનશે સ્વચ્છ. સુ વત્તા અચ્છ એટલે સંધિ જોડાશે સ્વચ્છ. સ્વચ્છ આ રીતે જ લખી શકો, બીજી કોઈ પણ રીતે સ્વચ્છ લખવા માટે માન્યતા નથી. આગળની સંધિ છે શ્રત વત્તા ધા. શ્રત વત્તા ધા બરાબર, એની સંધિ બનશે શ્રદ્ધા. તો શ્રદ્ધા આ રીતે જ તમે લખી શકો તો તો જ તમારી જોડણીના માર્ક્સ મળવાપાત્ર બને. આગળની સંધિ છે છૂટી પાડી છે કટ વત્તા અક્ષ. આગળની સંધિ છે કટ વત્તા અક્ષ, તો એ સંધિને જોડવા માટે આપણી પાસે શબ્દ બનશે કટાક્ષ. શબ્દ બનશે કટાક્ષ. આગળની સંધિ છે પ્રતિ વત્તા એક, તો એ સંધિ આપણે જોડવાની છે પ્રતિ વત્તા એક. દોસ્તો, આ સંધિ હિન્દીમાં પણ આ જ રીતે આવે છે, ઇંગ્લિશ મીડિયમમાં પણ આ જ રીતે આવે છે, બરાબર? પ્રતિ વત્તા એક, તો આની સંધિ બનશે પ્રત્યેક. પ્રત્યેક, પ્રત્યેક લખવા માટે આ જ સંધિનો ઉપયોગ થશે, પ્રત્યેક. આગળની સંધિ છૂટી પાડેલી છે તન વત્તા દુરસ્ત. તન વત્તા દુરસ્ત, તો એની સંધિ જોડાશે તંદુરસ્ત. એની સંધિ બનશે તંદુરસ્ત. તને માઠે મીંડું જ હોઈ શકે તો જ એ સંધિ સાચી છે, તંદુરસ્ત. આગળની સંધિ છૂટી પાડી છે સમ વત્તા અર્પણ. સમ વત્તા અર્પણ, તો એ સંધિ જોડતા બને છે સમર્પણ.
તો આ સમર્પણ લખવા માટે પની ઉપર જ રેફ હશે તો જ સમર્પણ તમારું તમારી સંધિની અંદર સમર્પણ સાચું લખાયેલું હશે અને તો જ માર્ક્સ મળવાપાત્ર બને છે. આગળની સંધિ છે વિવેક વત્તા આનંદ. તો એની સંધિ જોડાશે સંધિ જોડાશે વિવેકાનંદ. વિવેકાનંદ. આ રીતે સંધિ જોડાય છે વિવેકાનંદ. આગળની સંધિ છે સમય વત્તા અંતર. સમય વત્તા અંતર, તો એની સંધિ બનશે સમયાંતર. એની સંધિ બનશે સમયાંતર. આ એની સંધિ બને છે સમયાંતર. આગળની સંધિ છે નીર વત્તા યોગી, નીર વત્તા રોગી. તો એ સંધિને જોડતા સંધિ બનશે નિરોગી. નિરોગી. આમાં શું ભૂલ છે? તો આમાં આ ભૂલ છે કે ની હંમેશા દીર્ઘય હશે, એ સાચી જોડણીનો ની હશે અને ની રીતે જ લખી શકાશે. અધિ વત્તા આત્મન, તો એની સાચી સંધિ બનશે અધ્યાત્મન. અધ્યાત્મન. આ એની સાચી સંધિ બને છે. આગળની સંધિ છૂટી પાડી છે અનાથ વત્તા આશ્રમ, તો એ સંધિ જોડાશે અનાથાશ્રમ. અનાથાશ્રમ. આગળની સંધિ છે ભજન વત્તા આનંદ. ભજન વત્તા આનંદ, તો સંધિ બનશે ભજનાનંદ. સંધિ બનશે ભજનાનંદ. આ હતી દોસ્તો સંધિ જોડો. સંધિ જોડો મેં આગલા વિડીયોની અંદર પણ તમને સમજાવ્યું સંધિ છોડો કેવી રીતે છોડવાની છે, અને આજે એ પણ સમજાવ્યું છે કે સંધિ જોડો તો કેવી રીતે જોડી શકાય છે. મિત્રો, તમને મારો વિડીયો ગમે, મારી માહિતી ગમે તો મારી ચેનલ પર જઈને મને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા રહેજો. આગળની સંધિ આપણે જોડવાનો પ્રયત્ન, સંધી છોડવાનો પ્રયત્ન કરીશું. સંધી છોડો, સંધી છોડો. આપણે સંધી છોડવા માટે પહેલો શબ્દ છે, આપણે અહીંયા જોઈએ સંધી છોડવી છે તો આપણે કેવી રીતે છોડીશું? પહેલો શબ્દ છે રવિન્દ્ર. તો આ રવિન્દ્ર શબ્દને આપણે સંધિ કેવી રીતે છોડીશું? તો સંધી છોડવા માટે આપણે રવિ વત્તા ઇન્દ્ર, રવિ વત્તા ઇન્દ્ર. સંધી છોડવા માટે રવિ અને લોપ શબ્દને લખતા રહીશું. બીજો શબ્દ છે ચાતુર્માસ. ચાતુર્માસ. આ ચાતુર્માસની સંધિ આપણે કેવી રીતે છોડીશું? તો ચાતુર વત્તા માસ, આ રીતે સંધિ છોડીશું. ચાતુ બે ટપકા એટલે એનો હ ઉચ્ચાર થાય. આ બે ટપકા એનો હ ઉચ્ચાર થાય. ચાતુર્હ વત્તા માસ એટલે સંધિ છૂટી પડી છે ચાતુર્માસની. સજ્જન. આપણે સજ્જનની સંધિ કેવી રીતે છૂટી પાડીશું? તો અહીંયા જોઈએ સજ્જન, તો આપણે સ સાથે ત બોલીએ અને તને થોડો ફાળવો પડે તો સત બને. પછી વત્તા જન, તો જ એની સંધિ સાચી ગણાય સજ્જનની. આગળની સંધિ કેવી રીતે છૂટી પડે? ઉપાય. ઉપાય શબ્દની સંધિ આપણે કેવી રીતે છૂટી પાડીએ? તો ઉપ વત્તા આય, ઉપ વત્તા આય, તો જ એ સંધિ ઉપાય તરીકે છૂટી પડેલી ગણાય.
આગળની સંધિ છે વ્યવહાર. વ્યવહાર. તો વ્યવહારની સંધિ કેવી રીતે છૂટી પાડીશું? તો વી વત્તા અવહાર, વી વત્તા અવહારને છૂટી પાડતા વ્યવહાર વ્યવહાર શબ્દની સંધિ છૂટી પડે છે. વ્યર્થ. વ્યર્થ શબ્દની સંધિ આપણે કેવી રીતે છૂટી પાડીશું? તો વી વત્તા ઐ, તો જ એ વ્યય કે વ્યર્થ ગણાય, તો જ એ સંધિ વ્યય કે વ્યર્થ ગણાય. આગળની સંધિ જોઈશું પ્રત્યક્ષ. પ્રત્યક્ષ. પ્રત્યક્ષ શબ્દની સંધિને છૂટી પાડતા બનશે આપણી પાસે સંધિ બનશે પ્રતિ વત્તા અક્ષ, તો જ પ્રત્યક્ષની સંધિ છૂટી પડશે, પ્રતિ વત્તા અક્ષ. આગળની સંધિ છે સમગ્ર. સમગ્ર. તો એની સંધિ છૂટી પડશે સમ વત્તા અગ્ર, સમગ્ર. આગળની સંધિ છે દંડકારણ્ય. દંડકારણ્ય. દંડકારણ્ય શબ્દની આપણે સંધિ છૂટી પાડીશું તો દંડક વત્તા અરણ્ય, તો બનશે દંડકારણ્ય. દંડકારણ્ય.
આગળની સંધિ જોઈશું ઉચ્ચાસન. ઉચ્ચાસન એ શબ્દની સંધિ છૂટી પાડતા આપણે સંધિ છૂટી પાડીશું ઉચ્ચ વત્તા આસન, ઉચ્ચાસન. આગળનો શબ્દ છે રાજેન્દ્ર. રાજેન્દ્ર શબ્દની સંધિ છૂટી પાડતા રાજ વત્તા ઇન્દ્ર, તો એ શબ્દની સંધિ છૂટી પડશે રાજેન્દ્ર. આગળનો શબ્દ છે મહેન્દ્ર. મહેન્દ્ર આ શબ્દની સંધિ છૂટી પાડવા માટે મહા વત્તા ઇન્દ્ર, તો જ આ શબ્દની સંધિ છૂટી પડશે મહા વત્તા ઇન્દ્ર. આગળનો શબ્દ છે સંસ્કૃતિ. સંસ્કૃતિ આ શબ્દની સંધિ છૂટી પાડવા માટે સમ વત્તા કૃતિ, આ રીતે સંસ્કૃતિ શબ્દની સંધિ છૂટી પડશે. પ્રત્યેક. આગળનો શબ્દ છે પ્રત્યેક. પ્રત્યેક, તો એ શબ્દની સંધિ છૂટી પડશે પ્રતિ વત્તા એક. પ્રતિ વત્તા એક સંધિ છૂટી પડશે પ્રત્યેકની, પ્રતિ વત્તા એક. આગળનો શબ્દ છે ઉન્મત્ત. ઉન્મત્ત આ શબ્દની સંધિ છૂટી પાડવા માટે ઊન વત્તા મત શબ્દ પ્રયોગ કરીશું, મત, તો શબ્દની સંધિ છૂટી પડે છે ઊન વત્તા મત.
સૂર્યાસ્ત. તો એ શબ્દની સંધિ છૂટી પડે સૂર્ય વત્તા અસ્ત. તો સૂર્ય વત્તા અસ્ત એટલે સૂર્યાસ્ત. આગળનો શબ્દ છે દુર્ગંધ. દુર્ગંધ શબ્દની સંધિ કેવી રીતે છૂટી પડી છે? તો દૂર વત્તા ગંધ, આ રીતે એની શબ્દની સંધિ છૂટી પડશે. આગળનો શબ્દ છે કાલાંતર. કાલાંતર, આ શબ્દની સંધિ કેવી રીતે છૂટી પડશે? તો કાલ વત્તા અંતર, તો બનશે કાલાંતર. આગળનો શબ્દ છે સન્નિધિ. સન્નિધિ, આ શબ્દની સંધિ છૂટી પાડવા માટે સન એટલે નને થોડો ફાળવો પડશે વત્તા નિધિ, આ રીતે સન્નિધિ શબ્દને સંધિને છૂટી પાડી શકીશું. નારેશ્વર. નારેશ્વર, આ શબ્દની સંધિ છૂટી પાડવા માટે નાર, રને થોડો ફાડીશું, વત્તા ઈશ્વર, તો આપણો સંધિ છૂટી પડશે નાર વત્તા ઈશ્વર બરાબર નારેશ્વર. આગળની સંધિ છૂટી પાડીશું સૃષ્ટિ. સૃષ્ટિ, સૃષ્ટિ. તો સંધિ છૂટી પાડવા માટે સૃષ વત્તા ટી, આ રીતે આપણે સૃષ્ટિ શબ્દની સંધિ છૂટી પાડીશું.
દોસ્તો, મારી ચેનલને લાઈક કરતા રહેજો, સબસ્ક્રાઈબ કરતા રહેજો. આ હતી આજની દોસ્તો સંધિ છૂટી પાડો. સંધિ છૂટી પાડો વ્યાકરણ વિભાગની અંદર આપને આ પ્રશ્ન પૂછવામાં આવે છે. સંધી છૂટી પાડો, સંધી છોડો, સંધી જોડો, આ પ્રમાણેનો વ્યાકરણ વિભાગમાં પ્રશ્ન હોય છે. આ પ્રશ્નનો પ્રતિઉત્તર આ રીતે તમે સંધી છોડો અને સંધી જોડોના સ્વરૂપે આપી શકો છો. દોસ્તો નમસ્કાર, આપ સબ जुड़े हमारी चैनल से धन्यवाद करती हूँ। हमारी चैनल से हमारी चैनल के साथ जुड़ते रहिए। आपका ढेर सारा प्यार हमें मिलता रहे। गुड नाइट आप सबको।